તો કેમ છો બધા મારા મિત્રો? I hope કે તમે બધા મજામાં થશો. સ્વાગત છે તમને મારા ન્યૂ બ્લોગમાં. તો આજે અમે આ ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ કરવી છે. અરે કાલ તો બ્લોગ ઉતારવાનો જ હતો, પણ કાલ મારે ભૂલાઈ ગયું હતું, એટલે કે આજ ઉતારવામાં આવ્યો છે. અને આજે મારા ભાઈબંધો બધા ધાબે સીડ્યા છે અને બધાય મોજ કરે છે, ફૂલ એન્જોય your life. અને આ ભાઈબંધ અત્યારે પતંગ લૂંટવામાં બીજી છે. તો ભાઈબંધ, તને કેવી મજા આવે પતંગ લૂંટવાની?
મને બહુ મજા આવે પતંગ લૂંટવાની.
હા, તો એને તો બહુ મજા આવે છે. અને તમને કેવી મજા આવે એ મને કોમેન્ટમાં જણાવજો.
ચગાવવા કરતા તો લૂંટવાની મજા આવે.
જો જો લ્યો, સગાવાની કરતા તો એને લૂંટવાની મજા આવે. ઓ my God, આ હા હા, આ હા હા, ઓહો એ.
પેલું નાનપણ યાદ આવી જાય પેલું તો.
અને અમારે પણ આ બધા અત્યારે કરે છે બધા વિડીયો અને બધા શૂટિંગ પણ કરે છે. અને અત્યારે ડીજે ને સબ બધું ચાલુ જ છે. અને ભાઈ બધા ભાઈ બધો અત્યારે એન્જોય your self. અને કેમ છે એ બિટ્ટુ, કેમ વાલે, શું કે? આ અમારા ઘાયલ રાજા
એ અમારા ઘાયલ આશિક છે, પણ થોડાક લંગડા થઈ ગયા છે.
અત્યારે બધા એન્જોય કરી રહ્યા છે કે તમે પણ બધા એન્જોય કરજો અને મને પણ પછી કહેજો કે તમે કઈ રીતના એન્જોય કરી શકો છો અને મને કોમેન્ટમાં જણાવો કે તમારો આજનો દિવસ છે. અને આ બધા કહે છે કે કેવા માંગશો તમે લોકો?
આવે છે યાદ જાર તારી,
આમોજા
આંખ ભીનાઈ જાય મારી.
એ તો આ લોકો ઘાયલ થઈ ગયા છે. હવે તમારે અને હવે આ અમારા ભાઈએ પતંગ લીધો છે, તો આ બધા મોજમાં છે.
જો પતંગ લૂંટી લીધો છે.
હા હા, આ રાઠોડ, હા હા.
ફૂલ મોજ, ફૂલ મોજ.
અને આ અમારા ભાઈ જયુભાઈ, એથી પતંગ કઈ ઉડતી નથી તોય ઉડાડવા શક્યતા છે.
લે લે, પતંગ લૂંટો હોય તો.
પવન એ જશે એટલે કઈ એના પતંગ ઉડાડે, પણ પતંગ કઈ ઉડતો નથી. અને આ અમારા રાઠોડ, એવું કે રાઠોડ મોજ,
ફૂલ મોજ, પતંગ લૂંટવાની મોજ.
પતંગ લૂંટીને મારો ભાઈ કે ફૂલ મોજ. વાહ, તાર લૂંટણિયા ચાલો.
જિંદગીમાં કરવાનું હોય લૂંટવાનું જ હોય ને.
પેલા વિડીયો શૂટિંગ કરતા હતા, મને કાલ પેલા વિડીયો ઉતારી લેવી, પણ વિડીયો ઉતારતા ઉતારતા મારા બેટા પતંગ લૂંટી લીધો. બોલો હે મારો ભાઈ, આમ ન હોય. વિડીયો ઉતારતો હતો મારો ભાઈ, આવ આવું
જિંદગીનું નામ જ છે લૂંટવાનું.
કે જિંદગીમાં પકડ્યો હોય ગમે એટલો હાથ, પછી એને કઈ છૂટાય નહીં. અને હાસુ કોનો મારો ભાઈ, જિંદગીમાં કોઈ જ પતંગ લૂંટાય નહીં. હું કેવું તારું?
હા, કેવાય કેવાય.
આ તો ઓલામાં આવ્યું જ છે ને કે મોરે મોરો આવો, પછી ગમે એના કિલ્લા ખોડી દેવાય. મારો ભાઈ, આ દિલ છે કે દિલ થોડા તોડી દેવાય.
મોરે મોરે ઉયાવાનો. ફૂલ મોજ.
તો અહીંયા અમારે તો ફૂલ મોજ છે અને અત્યારે અમારે ઓફિસ ચાલુ પણ હતી, પણ તોય પણ અમે રજા પાડીને એન્જોય કરવી છે અને બહુ ફૂલ મોજ છે. અને આજે તો અમારે એવો દિવસ છે ને કે તમને આમ શું વાત કરું ને એમાં કંઈક ખબર જ નહીં પડતી. આજે એવો દિવસ છે અમારે. તો અમારો દિવસ એવો એટલો સરસ છે ને કે આ લોકોને પણ એવું કહેવું પડે કે ઓહો, કેવો દિવસ તમારો ગયો છે અને તમારો કેવો દિવસ ગયો છે એવું મને કોમેન્ટમાં જણાવજો. અને આ મારા ભાઈ, શું કે મારો ભાઈ, શાંતિ? હા, મોજે મોજ.
તારો તો ભાઈ, તો ગાઈસ, તમે બધા જણાવી દેજો કેવી મોજ કરી તમે બધાએ.
તો તને કેવું લાગ્યું આપણા બધા એન્જોય નો?
ફૂલ મોજ,
ફૂલ મોજ કરી લે, કેવી મજા આવી?
ફૂલ મોજ કરી નાખી.
અત્યારે તો બધા ફૂલ મોજ જ લે છે. લો, હું તમને જણાવી દઉં કે કેવી મોજ મનાણે છે બધા. તો અત્યારે અમારે લાઇટ વહી ગઈ છે અને લાઇટ અત્યારે બધાનું એટલે આમ પતંગ ચગાવવાનું મૂડ ઉડી ગયું છે. એટલે મારે બધા ડિસ્કો કરતા હતા ને મજા આવતી હતી. અત્યારે અમારે એક ભાઈ છે જયેશભાઈ, એ અત્યારે પતંગ ચગાવે છે અને કેમ કે ફૂલ મોજ આવે છે. શું કે જયેશભાઈ,
પતંગ હલવાઈ ગયો ભાઈ.
કઈ રીતના હલવાઈ ગયો ભાઈ?
આ જો અમે.
જોઈ લ્યો, લ્યો, એ ભાઈ તો પણ પતંગ પણ ફાડી નાખ્યો. લ્યો, પતંગ ફાડવાની તને મજા આવી? મજા આવી તને પતંગ ફાડવાની?
હા હો ભાઈ, મજા આવી.
તો અત્યારે મજા આવી ગઈ અને પતંગ ફાડવાની. તો ભાઈ ફાડા કરો, બીજું તો હું.
અને અત્યારે લાઈટ વહી ગઈ એટલે બધી મોજ ખરાબ થઈ ગઈ છે.
તો આ ભાઈને પૂછી દો તો કેમ ચાલે?
અત્યારે બધી લાઈટ વહી ગઈ એટલે મોજ બધી ખરાબ થઈ ગઈ છે. પતંગ નથી, રિલે ખાલી થઈ ગયા છે, એટલે બધી મોજ હમણાં દોરી દોરી આવે છે એટલે પછી બધી મોજ ચાલુ થાય.
ખાલી કરી.
અત્યારે લાઈટ આવી ગઈ છે, દોરીઓ ખાલી થઈ ગઈ.
ત્યાં લગી તમે વેઇટિંગ, ત્યાં લગી તમે વેટ કરજો.
અત્યારે દોરી ખાલી થઈ ગઈ છે, લાઈટ આવી ગઈ છે, એટલે બે મજા વિખાઈ ગઈ છે.
અહીંયા
અત્યારે બધું હવે આવશે, હમણાં લાઈટ આવે ને દોરી આવે એટલે બધું પાછું મોજ શરૂ થાય.
ફરી મળશું લગી તમે.
ત્યાં લગીને તમે અમારા વિડીયોમાં બન્યા રહો.
આવી ગયો છે મોટો. હવે જો એક એક ફિરકીમાં વિટામિનની ચાલુ વાત કરી દીધી છે અમે. અને જો આવડો મોટો દરિયામાં 3 રીલ છે. હવે પતંગ મકાવાના બાકી છે, લાઈટ આવે એની વેટ છે. પછી જો તમને ફૂલ મોજ આવે તો જ બકે. લગી તમે વિડીયામાં બનાવી રહેજો, ન મજા આવે તો પૈસા પાછા.
આમાં પૈસા પાછા આવે, વાહ, સારું કહેવાય.
પૈસા પાછા આવી જ જાય તમારા. તમ તારે તમે નેટ બગાડશો એના પૈસા પાછા આવી જ જાય.
એ તે નો જો વીઆઈ નું કાર્ડ હોય તો પછી મારો ભાઈ તરત જ ફ્રી જ મળે છે, તો ફ્રી કરાવી નાખજો.
હા યાર,
હું કેવું તમારું?
5G phone લઈ લેજો તમે તાત્કાલિક.
એટલે ડબલ મહેનત ન કરાય.
મારો મોટો ભાઈ અત્યારે રીલ વીટવે છે, હવે થાકી જશે. કેમ લાગે તને, થાકી જશ? આવી ગઈ છે અને હવે વગાડવાની શરૂઆત કરી રહ્યો છે અમારા સુનિલભાઈ. હું કે સુનિલભાઈ?
હવે તો ગીત વાગશે અને ફૂલ મોજ જ આવશે.
ત્યાં લગી તમે વેટ કરો.
મોજ આવે તો જ આ.
હા યાર,
બાકી જોયા કરો. હું કેવું જોયું ભાઈ?
જયુભાઈ ને કઈ નથી કેવું હોય ત્યારે. જયુભાઈ ફૂલ શરમાય છે ફોનમાં આવતા. હમણે વાત છે એ કંચન.
એ કંચન, વાહ. બાકી વગાડો તમે ગીત વગાડો, ગીત વગર મજા નહીં આવે. અરે એ કંચન દોરી ખૂટી ગઈ એટલે અમારે આવો ધંધા કરવા પડે. જો અમારા ખેલ કરે જો પ્લેયરો દોરીના દરા જોડે ફૂટબોલ રમે છે, બોલો ફૂટબોલ રમે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show.
હાલો ભાઈ, એક પ્લેયર હવે ગોલ કરી દીધો છે. હવે બીજા પ્લેયર નો જોઈ કે કેવો ગોલ. મારો વારો આવ્યો. હાલો ભાઈ, મેં પણ ગોલ કરી દીધો. હાલો આ બીજો ગોલ. હાલો એ એ એ નો નો રહી ગયો. એલા એ મારા તો એ આ બીજો ગોલ, ડીશ તોડી નાખી. આ મોજ, આ તારી ડીશ. ગોલ કરતા કરતા હવે હેઠો નાખી દીધો દડો. તમે જોઈ શકો છો અમારો દડો હેઠો વહી ગયો હતો. આ લેવા ગયો હતો અમારો પ્લેયર. હાલ જઈલા, કાંઈ ન ઘટવું જોવો તારું. આ અમારા પ્લેયરે એક ને ઠોકી દીધો છે, કેમ કે આ ફોટ ઘુમાડતો હતો. જુઓ દડો વાગ્યો તને? નો વાગ્યો ને તો ભાઈ એને કાંઈ નથી થયું. આ ઓટ છે.
અરે તે રમતા રમતા વોલીબોલ આ ઘૂસવણ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અત્યારે ઘૂસવણું સારું કરે છે. આ સારું થાય કે કાલ કેમ લાગે? થઈ જાય. આ થઈ જાય તો સારું છે, બાકી કાલ લાગે છે કાલ થાય. પીઠાવાળા પ્લેયર બધા અત્યારે જો ફૂલ ફોર્મમાં અને અત્યારે પતંગ આવ્યો તો એ અમારા ભાઈ ઉડાડે છે અને કેટલો ઊંચો છે એ તો તમે જોઈ લો ખુદ. એ લ્યો, આનો વિડીયો હું ઉતારવા મેરો તો પતંગ કપાઈ ગયો. હું ઓલાઈ ગયો, તને મજા આવી? પતંગ કપાઈ ગયો, બેઠે તે તૂટી ગયું. બોલો, એવો પતંગ હતો એનો. બધા હવે ધાબા ઉપરથી હેઠા ઉતરી રહ્યા છે, કેમ કે હવે હાંસ પડી ગઈ છે અને ઘેર પણ પતી ગઈ છે. અને આજનો વ્લોગ અહીંયા લગીનો જ હતો, તો હવે મળશું તમને બીજા વ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ મિત્રો.